ગુડ મોર્નિંગ, કેમ છો? I hope તમે બધા મજામાં હોય. જય માતાજી, ભલું કરે તમારા પિતાજી. અમારો એકલો દી ચાલુ થઈ ગયો છે અને ઉભા રહ્યો. અસલામ વાલેકુમ.
વાલેકુમ સલામ.
હા, તો વાંધો નહીં.
સોમવારે
જય બાપુ.
હા ભાઈ,
ઠંડ લગતી હે તાણે તો.
હા, એ સબ લગતા હે ભાઈ.
બહુ જ ભૂલી ગયો યાર.
અમારા ભાઈનું આજે રોજુ નથી, અમારે રોજુ બિચારાનું આ કેમ રોજુ એવું આ માનવ જેવા હોય એવું તો કરાય ને.
પેલા ડાયરેક્ટ કહેવાય એવું.
આમ જોઈ લે, જોઈ લે મોટું આપણે.
ગુડ મોર્નિંગ સ્નેપ મૂકી દીધી હે મરાઠા.
હું એ કઈ બધાને નથી નાખતો ભાઈ.
મરાઠાએ ગુડ મોર્નિંગ ની સ્ટેપ રાખી દીધી છે.
હું કઈ બધાને નથી નાખતો.
હું ને અમારા નાગેશભાઈ ને બધા જો આ બાબાટી બધા દેખાય છે, જો તમને બતાડું હું. બધા પણ આપણે જઈ ગુડ મોર્નિંગ કરાવવા. ગુડ મોર્નિંગ લકીભાઈ, કાનાભાઈ, ગુડ મોર્નિંગ. એ આમ જો.
તને આના ભેગો રાખવો બે દી. આ કેવો કે ભાઈ વિરાટભાઈ આવ્યો તો
મ્યુઝિક, એ મ્યુઝિક વગર તો ઢાંટાણા મારો ભાઈ બોલી ગયો ઢાંટાણા
ગાંડી ગીરનો આવે.
ગાંડી આવે. આ ભગાભાઈ.
બોલો બોલો ભાઈ.
Good morning.
Very good morning.
તમારી રાત કેવી ગઈ?
આજ બહુ સારી ગઈ છે.
ક્યાં ઉડાવ જાડો નહીં?
એટલે ભાઈ ગયા બાથરૂમમાં.
અને ઓલો સુનિલ?
ગયા.
હાલો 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 ભાઈ, નાસ્તો કરવો હોય, નાસ્તો કરવો હોય આવો, બાકી જય માતાજી કરો.
નાસ્તો કરવાનો છે ને ભાઈ, લોકો રાતનું કઈ ખાધું નથી.
મરાઠો હો ભાઈ.
ભૂખ લાગી બધાને ફૂલ.
ભૂખ જ લાગી.
આને તને માનો ભેગો રાખવો બે દી. માનવ ડ્યુટી માંગે ભાઈ બ્રશ કરે.
એ તો સ્ટાઇલ છે.
આ જો જો. એ માનવ એટલે ગંધારો યાર.
ગંધારો છે. હાવ ગંધારો છે હાવ. તમે બહુ સારા છે ને.
એ કાઢવા જો એ આમ દેખાવા સારો લાગે નીચેથી બતાવો તો. અંજો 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 નીચેથી સારો, આમ નીચેથી જોયો સારો લાગે, બાકી આવ ગંધારો હોય હમણાં. આમ જોતો ખરી કા વાઘ.
એ ના જોઈને યાર.
અલે અલે અહીં આવું. અલે અલે ચાચા હીરા બેટે.
બેટે.
તો અમે નીચે આવી ગયા નાસ્તો બાસ્તો કરવા અને સુનિલભાઈ જો ક્રિકેટ રમે છે. ક્રિકેટ એટલે અહીંથી લીધું છે. ક્રિકેટ બિકેટ રમે. આજે અમારું ફાર્મ હાઉસ છે. આ અમે રૂમ છે અમારા બે અને
તો કેમ છો ભાઈ લોકો? ભાઈ લોક ને બે અમે બધા સાસણમાં. અમને રાતના તો બહુ મજા આવી, અત્યારે બહુ તડકો હે.
પણ તોય મજા આવે છે.
કોઈ મજા આવે.
જો આ
અરે માનો તો બોલો જ થાય.
જો બેક કેમેરો કરીને બતાડું.
મારો ભાઈ એક બોલ, એક બોલ.
સુનિલ તો છાતીમાં આ જો ક્રિકેટ રમે છે બધા.
એલા બાસ પડ્યો. વીરે તો ભેગ દે, બાકી આઈલો જ જાય દડો.
અને ભાઈ મારા મારી બહુ કરતો ને દડો હોય જાય પાછો હોય છે નહીં. ફિલ્ડિંગ કરો.
હવાર હવારમાં ગેમિંગ હાલે. જો અહીંયા કેમેરા કેરમ રમે છે.
કેરમમાં ક્રિકેટ ચાલે છે.
માં ક્રિકેટ રમે છે. આ ભોલીભાઈ જો. વાહ ભાઈ વાહ.
તારું
સુનિલભાઈ, આપણે ગીત ગાવાનું છે ભાઈ. સૈયા.
હે વ્યાપારી.
મૂકી દે એમ.
કયું?
કયો?
મને નથી ખબર.
તો હું કેસ માનવ
આપણે માનવ આવે તો થાય ને.
ઈ એલા ક્રિકેટર એનું ગીત આવે, સચિન તેંડુલકરનું ગીત ગા.
માનવ ગયો તો ખરી, પણ માનવ જોજો એમાં કઈ કરતો નહીં. કપડા લેવો હો ને.
અલે મોજી દાફડા.
હો જાડો જાડો ભાઈ, જો આમ રંગીલો બનીને હોય, ટી શર્ટ બી શર્ટ આ જો.
એ જ કે અત્યારે કે ના હોય, મેં તો અત્યારે પડવાની જ છે, મેં કીધું હવે.
Welcome છે જાડવભાઈ, આપણે વસ્તે ઉપસ્થિત જાડાભાઈ, આપણે હાર્દિક સ્વાગત છે જાડાભાઈ.
ટાટા. હા હો ભાઈ,
ઓ ચિરાગભાઈ છે એમની જોડે. ચિરાગભાઈ, ચિરાગભાઈ, ચિરાગભાઈ ઉર્ફે ભૂંડો. તાલીના ગણગણાટથી વધાવો, તાલીના ગણગણાટથી ચિરાગભાઈને વધાવો. ચિરાગભાઈ.
મારે તમને જાડાભાઈ પૂછવાનું છે કે તમારી છોકરી તમારા ઘરવાળી ભેગી તો તમને મજા જ આવે, ભાઈ ભેગી મજા આવે કે ન આવે?
હા,
સાચું બોલજો, એટલા બધા હોય તો.
એટલે આનંદ આવ્યો રાખે ફૂલ.
એટલે મારું કહેવાનું એમ છે કે અઠવાડિયે અઠવાડિયે, બે બે મહિને, બે મહિને એક મહિને આવવું જોઈએ કે ન આવવું જોઈએ?
હા, આવું છે.
તો આપણા વ્લોગની કટકી હાચવીને રાખીશું તો એટલે મહિને મહિને આપણે જવાનું છે.
હા, આખીરને કંઈક આગળ વિચારજો કે આમ બહાર જવાનું, કોઈ ગોવા છે, કોઈ બોમ્બે છે, એ બાજુ કંઈક આમ.
એ ભાઈ ગોવા તો વયો,
કદાચ મેં જોયું નથી કદાચ એવું, એટલે એવું મને કંઈક દેખાડો ને વિરાટભાઈ તો સારું લાગે એમ.
પણ ગોવા તો વહેમું પડે,
એમાં તમે બ્લોક ઉતારો ને તો કે આવો ભાઈ, આ લોકો બોમ્બેની ગોવાની એવી મોજ લૂંટે.
પણ ગોવા તો જાય, પણ ગોવા વહેમું પડે બાપા. આમાં
ગોવા જોયું નથી, બાકી બોમ્બે તો 3-4 વખત જઈ આવ્યો છું આમ, નાનો હતો ત્યારે.
બોમ્બેમાં કઈ છે નહીં ફરવા જેવું.
ઘણા એમ કે છે કે ફરવા જેવું આ તે બધું ઘણું એવી વસ્તુ આ તે બધું.
કા બોમ્બેમાં ખાલી મોજ કરવાની હોય. આમાં કાનોભાઈ ને હમણાં ગયા હતા કાકાના ભાઈ પાછા. તારું શું મંતવ્ય છે મારા ભાઈ?
કઈ બાબતે?
આપણે 2 મહિને એક વખત આવવું જોઈએ કે ન આવવું જોઈએ? ભાઈ દોસ્તાર હોય,
ખરેખર આપણે જાવું આવવું તો જોઈએ જ ક્યાંક, ભાઈ દોસ્તાર બધા ભેગા.
બોન્ડિંગ વધે
બોન્ડિંગ તો હોય જ, પણ ટૂંકમાં વધારે આમ મજા આવી જાય ફૂલ.
વધારે.
બ્રધરહુડ ઓન ટોપ. મામા છે, પછી આપણા મિત્ર સર્કલ બધાય, સુનિલ છે, ભાર્ગવ છે, નાગલો છે, આપણો કાનો વાજોય બોલાવે.
આપણે એમ આવવું જોઈએ ને?
આવવું જોઈએ.
ભોલીએ આવવું જોઈએ કે ન આવવું જોઈએ? હે, આવવું જોઈએ કે ન આવવું જોઈએ એમ કહું છું.
ટૂંકમાં આમાં વાત ઉના જેવી, સમજો ભાઈ. હોય
હા
તમારો બર્થડે આવે ને પાછો તો અહીંયા છે.
આમાં બરસાતી મેઢક નો હાલે ભાઈ.
વિરાટભાઈ ના બર્થડે થી ક્યાં લઈ જવાના છો ભાઈ ફરવા?
મામા, આપણે કોઈ દી ના હોય ને. તમે કયો અહીંયા આપણે ગાડી હોય, તમને ખબર છે?
એમાં હા ચાલીએ.
મોરો હોકારો જ ન હોય કોઈ દી.
હા, એમાં હા ચાલીએ.
એ ફેજલ, તારું શું કહેવાનું છે?
આ મારા આવાજ આવી ગયો, ગોપીઓ બાયણે હે.
બાપુ આવ્યા?
હા, એનો બ્લોક લઈ લ્યો જરીક ભાઈનો, કે ભાઈ આપણા મિત્ર.
જો હવે અત્યારે વાગ્યા છે, કેટલા વાગ્યા કાના જો તો?
12:25 થઈ છે.
12:25 થઈ છે. અમારે નાવા જવું છે, પણ હવે મુદ્દો એ છે કે નાસ્તો કરવો હોય બધાને, કેમ કે રાતના નાયા હી બધાય.
નાસ્તા.
તું નાયો હતો ને કાનો? જો કે બ્લોગમાં આવી જાય કાનો, નાગેશ, લકી, પછી ફેઝલ અને બસ ચાર જણા જ નાયા ને તમે? ચાર પાંચ.
ચિરાગ.
ચિરાગ, હા ચિરાગ, પાંચ જણા નાયા. બાકી અમે કોઈ નાયા નથી, કેમ કે રાત્રે ઠંડી હતી. અને મેં તમને એટલા માટે વ્લોગ ચાલુ કર્યો પાછો. નાગેશભાઈ જો બધા જો પોતપોતાને રમે છે. પછી ફેઝલ, સુનિલ અને કોણ છે આ પાતર, માનવના પાતર, એ બધા ફોનમાં ઘોકા મારે છે.
માનવ.
પણ આવે છે મજા. અને હું કાનો બે ભાઈ વાત કરીએ છીએ, ડિસ્કસ કરીએ છીએ કે ફેમિલીને લઈને અહીંયા અવાય, પછી ભાઈ દોસ્તારને લઈને આવા અહીંયા આવા.
આવવા જેવું
એટલે એવું નથી કહેતો કે સ્પેસિફિક અહીંયા જ આવું. તમારે અહીંયા આખા ગીરમાં ગમે ત્યાં રિસોર્ટ સારો હોય, તમને મજા આવે અહીંયા જવાનું, પણ મજા આવે ટૂંકમાં એમ. તમારો માઇન્ડ ફ્રેશ થાય, તમારું દુઃખ હોય એક દી બે દી પૂરતું હળવું થાય. દુઃખ તો રહેવાનું જ છે જિંદગીમાં, તો તમારું દુઃખ એક બે દી હળવું થાય. તો અમે વિચાર છે કે અમારી ફેમિલીને લઈને આવશું અમે અહીંયા, ફૂલ ફેમિલી બ્લોગ. એટલે આવીશું અમે નાગેશભાઈને હારે. બ્રેડ બટર ને ચા ખાંડ વગર.
એટલે અમે મોરું મોરું થઈ જાય
ભાઈ, અત્યારે ખાલી એન્જોય કરો, નીકળ્યા પછી રિવ્યુ મળશે જ તમને.
રિવ્યુ નહીં, એમ નહીં, અત્યારે તાતામાં જ મજા આવે.
દત્ત ખાધું તે નાસ્તો ના કર્યો?
કર્યો, પણ એકાદી બ્રેડ, એકાદી બે બ્રેડ.
યાર હવે એમાં શું છે યાર હવે?
હા, મેં પાંચ બ્રેડ પાંચ બ્રેડ ખાધી તારા ભાઈ અત્યારે, પાંચ.
હો ભાઈ.
હા.
અત્યારમાં બ્રેડ નો ભાવ.
નો ભાવે?
માનવ યાર, હું તારી યાર ગઠબંધન રાખું, તું ગઠબંધન રાખ ને યાર.
બાંછોડામાં નહીં આલ્યો.
બાંચોડામાં નહીં હાલે ભાઈ યાર, મોરે મોરાની વાત છે.
મારા ભાઈ ભૂખ લાગી છે ને, બ્રેડ બટર ને જામ ખાવી પડે.
મોરે મોરે ખાવું પડે હવે.
બટેટા પૌવા ને.
બટેટા પૌવા સાંભળો, ઇડલી ઢોસા.
આ ડાબી બ્રધર્સ.
ડાબી બ્રધર, આ જરા ઇધર આ.
એટલે આને મોકલો ને, બાકી કંઈક લેવા જતા તો ગાંઠિયા બાઠિયા.
હવે નો આ મારો ભાઈ છે ડાબી બ્રધર, પણ ડાબી બ્રધર અમારી ઉપર ખોટું બહુ કર્યું.
હું ના કરું. હા ભાઈ, તમે બ્લોગ બનાવતા નહીં હો.
બ્લોગ એટલે આ તમે યાર અમારે યાર ખોટું કર્યું છે.
હા ભાઈ, બ્લોગ બંધ
આમ જોવું જોઈએ, આમ જો, આમ જો, આમ જોવું જોઈએ. આ મારા ભાઈ જો બિચારા ભૂખા લાશ થઈ ગયા યાર. તમે કયો પટેટા પૌવા દેહું ને આ દેહું ને ફલાણું દેહું ને આ નહીં, આ બ્રેડ ખાવી હવે.
ઈડલી દે, ઈડલી ક્યાં? ઈડલી કેવી હોય, કેવા કલરની હોય?
અમે બધા ભાઈઓ જો, નાગેશભાઈ તો પેલા વેલા જ હવની મોર જ જાય નાવા. પછી જાડાભાઈ જો આ એટલે કઈ ચડ્ડી પહેરસ.
હા, એ ઉપર કરો, ઉપર.
હૂપ નહીં, ના, ના. અમારા આ જો અહીંયા સ્વિમિંગ પુલ, એ તું માવો સ્વિમિંગ પુલમાં ખાતો નહીં હોય, પિચકારી તું મારી તો અમને ઉડશે.
આમ જો, આમ જો.
હા, સાચી વાત છે, નો મજા આવે.
ગલગલિયો મારું કયો મારું?
તમે કલકલિયો.
એ સુનિલ, આમાં તારે બીક જેવું છે, ઠેકડો મારો કલકલિયો મારીને આજો.
એ માં.
હા ઓ ભાઈ ઓ.
બધું આવડે હોય, બધું આવડે. બોડી હારી હે એમ કરીને ચોરી લીધો.
ચોરી.
એ ભૂંગરા.
અમે નાવા જઈએ તો વ્લોગ બ્લોગ બને ન બને એની જવાબદારી નથી. પણ જો અમે બધા,
એ ભાઈ, મારા મોબાઈલમાં કોઈને પાડતો નહીં હો ભાઈ, રેવા જ દેજે. હવે આ બધા પાસે મોબાઈલ જો ભાઈ.
એ ભાઈ, એ ભાઈ યાર, આમાં મારો વ્લોગ ચાલુ છે, તમારો ઘેર ખીજવાળું અવતાર આમાં આવી ગયા. એટલે હવે વ્લોગ બનશે ન બનશે ભાર્ગવ આપણે બનાવી દે, એને આવડે છે. એટલે અહીં મોબાઈલ રાખી દઉં આગળ. બધા નાવા જાય છે તો અમે જઈએ. રેડી? જય માતાજી.
આ ડો એ ઊંડું નથી કઈ.
અરે ભાઈ,
આ ટ્યુબ પડી લઈ લ્યો, લ્યો.
મને તરતા આવડતું નથી એટલે આપણે ટ્યુબ લીધી છે. અને જો
ગાંડી ગીરની મોજો. હવે બોલો.
નહીં, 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 નહીં,
ગમે એમ નીકળવાનું ભાઈ.
નહીં, નહીં, ઈ બીજી વાર, બીજી વાર. આ પેલી.
એ મઠારા આમળો રે.
ભાઈ, એને ભાગ લેવો છે ભાઈ.
ઓય, બહાર પેલા કોણ નીકળે ઈ જો.
હાલો ભાઈ, જો ઈ લોકો છે ને અંદરથી બહાર કોણ પેલા નીકળે ને વાં કોણ પેલા પૂગે ને ઈ જોવાનું છે. આપણા જજવા જાડાભાઈ, સુનિલભાઈ સોલંકી, વિરાટભાઈ ડાબી અને ભાર્ગવ ચુડાસમા જજ છે આપણા. ચાલુ હાલો. એ હાલે ભાઈ, ઉભા રે ભાઈ, હું કહું પછી. નહીં નહીં, ઉભા રહ્યો, એમ નો હાલે. એ ભાઈ ઉભા રહ્યો. ના ભાઈ, ના ના, હાલો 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 ભાઈ. એ ઉભા.
એ વાજિયા પૂગી ગયો.
આ પાતરભાઈને સન્માનિત કરવામાં આવે છે.
પાતરભાઈ જીતી ગયા છે.
એ પાતરની ટ્યુબ
પાતરભાઈ જાવ જ નહીં ગયો ભાઈ.
પાતર પાતર.
તું બધા પેલા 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 નહીં મારી એટલે જીતી ગયો.
તો જોઈ શકો છો તમે.
તો નાઈ લીધું હે, તો હજી આવવાનું મન થતું નહોતું અમને, હજી અમારે નાવું હતું. પણ હવે ઓલા બધા કહે કે હવે તમારે જમવાનો ટાઈમ થઈ ગયો. ઓહો, ધગેશ તો જો બાપા બહુ. હવે સુનિલભાઈને આપણે જાજી વાર ન લગાડાય ને. સુનિલભાઈને કે સુનિલભાઈ એમ કહે કે તને કોણે કીધું કે આવું તેવું ફલાણો ઠીકણો. એટલે આવવાનું નક્કી નહોતું, કાલ રાત્રે જ દઈ દેવું હતું, પણ હે ને થયું એમ એવું કે મારે બધાની સામે નહોતું દેવું, એમ પર્સનલ રાખવું હતું. બંધ થા, હા રેડી. એટલે પર્સનલ રાખવું હતું, પણ હવે કાંઈ વાંધો નહીં, જેવું થયું હોય એવું. આપણે મોજ કરવાની વાત હતી તો મોજ કરી ફૂલ, એક નંબર. હવે આમ ભીના કપડાં પહેરવાની, ભીના કપડાં પહેરીને જમવાની મજા ન આવે, એટલે હું જાઉં છું ચડ્ડામાંથી પેન્ટ પહેરવા અને પછી ચકચકાટી કરીશું, જમી લેવું. થઈ ગયા છીએ અમે, કાળા મય થઈ ગયા છીએ, પણ બોડી જો તમારા ભાઈની હુકાઈ ગઈ એક જ દીમાં. હવે થોડીક વાર પછી જમવા જાઉં ને પછી સુનિલભાઈના my God, my old child friend આયા તો બબાવે કોઈ રાહ જોઈ કોના કોકના મને ફોન આવ્યો નાગેશભાઈનો.
हेलो, कहाँ किया फोन? किसका काम है? कौन बोल रहा है? हमको क्यों लगाया फोन?
તમને બતાડું, આ તો બધા ખાવા માંડ્યા.
हमको क्यों किया फोन?
ले ले ले, किसका नाम है?
किसका काम है? आपका क्या नाम है? मेरे को क्यों लगाया फोन?
तुम्हारा क्या नाम है? कहाँ से बोल रहे हो?
कहाँ से बोल रहे हो? हमको क्यों किया फोन?
कौन हो आप? क्या काम है आपका?
આમ જો અમારે વાંજો હા, એટલા ભૂખરા થઈ ગયા છે ને, સમજો, સ્કીન તો નાખો ફેરવાઈ ગયો.
બોલ મારવાની બધી વાત ન કહેવાય.
ઓય ગરમી ટાઈટ.
ખાવાનું હોય એવું ઢાંકી દીધું.
ઓહો,
ભીંડાનું શાક, દાળ ભાત,
ખાવાનું સારું લાગે.
દે નીકળી પછી જમવાનું
શાક રોટલી. ચાલો તો હવે જમી લઈએ, ડીશ બીસમાં લઈને.
એવું છે.
લે હવે લઈ લે પાતર ને લઈ લે તારી રીતના.
સુનિલ ને આઝાદી હો, એમ તો કઈ વાંધો નથી કઈ. જો એના જીવની
એ સુનિલ ને ક્યાં વચમાં તારું કઈ ને તારી હારે વાત કરે.
પણ મારું હટકાવવું હોય તો સુનિલ ને વચમાં લેવો પડે.
લે ઓલા સુનિલ ને ક્યાંથી ડાયરેક્ટ એને આ ઈ જ છે.
મારું હટકાવવું હોય તો એને લેવો પડે મારા વચમાં.
હે વાડિયા હે,
એટલે તું તો મુસલમાન છો, તને ક્યાંથી આવે?
આમ કરો છો.
મુસલમાનની મેળે છે બાપ.
નાથિયો કરે નાથિયો.
એ આ સુનિલ, આ સુનિલ, હેલો ભાઈ લોકો, ભાઈ લોકો બહેનો, કેમ છો? મોજ ને. સુનિલમાં પૈસા દેવા જાય છે. આ કેટલા દઈ દીધા? આ મારો ભાઈ છે ડાબી બ્રધર સાયન.
અવાજ આવતો રે.
હાય.
તો નહીં તો કઈ નથી.
કા બીક લાગે છે?
લાઈવ નથી યાર.
બીક શું લાગે?
બીક લાગે છે?
બીક કેવાની લાગે?
આ ડાબી બ્રધર્સ અમારો ભાઈ છે અને સુનિલભાઈ પૈસા પૈસા આપી દે.
સાહેબ
પાણી બોટલ લઈ લે.
હાલો નીકળી ગયા છે,
ઘડીક સાંયે રાખી બાકી હાવ ફાટી.
હવે નીકળી ગયા છે, જવાની વાત છે બીજે ગામ.
ભટુરે
ના એટલે છોલે ભટુરે મોઢાભાઈ ના કરે તો ખાવા મળ્યા.
તો પેલા આમ રાખી દઈ. હવે એ આમ આમું જો હવે આપણે શું કહેવાય, એ પડી જામાં
મારા કટલો
એ પડી જ જાય
અરે પકડી પકડી પાણી તો પીધું.
અરે પાણી પીવું ભાઈ, મારા ભાઈ મને ઠંડુ હોય.
અમે બધું ફરીને આવતા રહ્યા. સુનિલભાઈનો બર્થડે વયો ગયો, પણ
ના એન્જોય કરી, ડૂબકી મારી.
નાયા ડૂબકી મારી. અહીંયા એટલી મજા આવી તો આપણે વાં ગયા હોય તો કેવી મજા આવે?
અહીં જેટલી ન આવે, અહીંની ત્યાંની મજા મજા જ આખી અલગ હોય.
એટલે ભાઈ અહીંયા તો ફૂલ મોજ આવે. હું તમને એમ કહું છું કે યાર ઝરના તો આવું જોયું ન હોય ને આપણે, આવું તો જોયું હોય, એલું જોયું ન હોય ને.
ત્યાં એટલે હું તો
પણ કાંઈ વાંધો નહીં. હવે મને એવો વિશ્વાસ છે કે મારા નાગેશભાઈનો બર્થડે છે ને હમણાં.
એની પેલા તારો નહીં આવી જાય.
હા, મારો બર્થડે ન હોય ને દીકા, અને નાગેશભાઈનો બર્થડે આવે.
કેટલા મહિનામાં નાગલા?
નાગેશનો ચોથા મહિનામાં, મારો પાંચમા મહિનામાં.
8 તારીખે.
5 તારીખ.
હવે આજથી કોઈનો બર્થડે મનાવવાનો થતો નથી. અમારો તો સુનિલભાઈનો બર્થડે નતો મનાવો.
તારોય નથી મનાવો ભાઈ બર્થડે.
નહીં નહીં, આ નાગેશભાઈ છે ને અમારા અલકવા, એ મનાવ્યો છે સુનિલભાઈનો બર્થડે. બાકી આપણે કોઈનો બર્થડે મનાવવાનો થતો નથી. હવે કોઈનો બર્થડે મનાવવો નથી.
મેં ક્યાં બર્થડે બનાવ્યો ભાઈ?
તને ના પાડી હતી મેં બધું કરવાની.
એટલે મેં ખાલી કેક લીધી, એમાં શું થયું?
કેક નહીં, ફટાકડા કોને લેવાની કીધા?
તો પછી તો ભાઈ કેક આવી દે તો ભાઈ ફટાકડા તો ફોડવા પડે ને યાર.
તો ભાઈ થોડુંક એક કેક લઈ અને એ ફટાકડા લીધા બે ત્રણ. તો મેં કીધું તો પછી શું કરવું ભાઈ? તો પછી મેં કીધું બધું કરી નાખો. પછી મેં મંગાવ્યું ફટાકડા.
કેક લીધી હોય તો ફટાકડા ફોડવા પડે.
ઓમે તું નામ હોટલની ધાર તમારો ગુરુ વાત છે. ફૂલ મોજ કરી. તો હવે મેં કીધું સનરૂપમાં જઈ આવી, વાળ ભલે ગમે એવા થતા હોય. મેં કીધું સનરૂપમાં જઈ અને ફૂલ મોજ કરવાની વાત હતી. ફૂલ મોજ કરી. સુનિલભાઈનો બર્થડે થઈ ગયો, પતી ગયો. અને હવે ફૂલ ટેન્શનમાં ફૂલ મોજ કરી, કોઈ ટેન્શન કરવાની વાત જ નથી આવતી. લ્યો
હા મોજ છો ભાઈ.
મોજ મોજ જ કરવાની વાત છે. મને લાગે છે હવે જિંદગી ઓછી છે તો લાગે છે હવે ઉતરી જાય નીચે મારે જ આવડો. સુનિલભાઈ, શું તમને મજા આવી?
મજા જ આવે ને યાર, બર્થડે હોય તો મજા ના આવે?
એટલે બર્થડે નહીં, આપણે બર્થડે તો વયો ગયો, આપણે ફરવા ગયા હતા.
સાસણ જાય એમાં આ મજા બહુ આવી, પણ ત્યાંનું પાણી છે ને દવા વાળું હતું ને સ્વિમિંગ પુલનું, એટલે ચામડી આ મોઢું ને બધું કાળું કાળું પડી ગયું ને ખેંચાય આ બધું.
હા, અચ્છા,
એક તો માંડ માંડ ઉનાળામાં ઘરમાં રહીને થોડોક રૂપારો થયો હતો, પાછો કાળો થઈ ગયો.
લે બોલ.
હવે પાછો 2-2.5 મહિના ઘરમાં રહેવું છે.
સુનિલભાઈ, તમે લગન બગન તો થઈ ગયા છે, વાળા વાળા થઈ જાવ, હું ફેર પડે મારા ભાભીને, અમે ગમવાના તમે.
પાતરભાઈ, તારું શું કહેવાનું છે? અ ભાઈ,
શું કે ભાઈ,
ભાઈની રીતના કેમ મોજ આવી તમને ફૂલ?
ફૂલ મજા આવી ભાઈ. બધા આપણા ભાઈઓ દોસ્તારો ભેગા હોય ભાઈ, શું ઘટે યાર, શાંતિ, મજા આવી એકદમ, ફૂલ એન્જોય.
એમ નાગેશભાઈ, તારું શું કહેવાનું?
તારાથી વધારે કઈ હોય?
તારાથી કઈ વાલું હોય ભાઈ સુનિલ?
નાગેશભાઈ, તારું શું કહેવાનું છે?
એટલે મોજ જ આવે ને ભાઈ, હવે ભાઈઓ ભેગા હોય.
તેજલ, તું અમારી ભેગો પહેલી વખત જ આવ્યો ને?
એક નંબર તો આવી મજા.
આવી ને મૂળ મોજ?
ફૂલે ફૂલ.
હવે તો ઓલા ભોલિયા મોટું દેખાડતા ભોલિયા.
હા ભાઈ,
એ તો બકવેલમાં પડ્યો છે,
મજા આવી ને ભાઈ?
બખોલમાં ક્યાં હતા ભાઈ?
એ અમારો નૂર વગરનો છે, દાંતે માન માન કાઢે છે.
ચીચોડામાં આવી ગયો એવડે, ચીચોડામાં આવી ગયો.
ચીચોડામાં.
હા, તો
કાના લઈ લીધો ચીચુડા.
અમારે
એની બેનને બધેથી
તો જુનાગઢ આવી ગયું હે અને ચીચોડામાં આવી ગયા છે બે ત્રણ જણા.
ચીચોડામાં આવી ગયા બે ત્રણ જણા.
અને હવે આપણું ટૂંકમાં આ શું કહેવાય એને, સાસણ ફાર્મ વ્લોગ નો એન્ડ થઈ જાય અહીંયા. એટલે આજે તો અત્યારે 5-6 વાગ્યા, દુકાને શું જવું, દુકાન તો જો કે ખુલ્લી જ છે.
હા હા, બોલ ને.
તો તમને મજા આવી હોય એટલો વ્લોગ જોવાની તો આપણો વ્લોગને એક નંબર
હાલો,
ના, નથી નીકળો.
લાઈક કરી દેજો.
બીજું હું
સુનિલભાઈનો બર્થડે હતો અને અમારે વ્લોગે મેં બનાવ્યા, એટલે બે ત્રણ વ્લોગ થાય, બે ત્રણ વ્લોગ થાય મેક્સિમમ એમ.
કા બોલ ને, બધા કપડા આમાં જ છે.
એટલે લાઈક કરજો, શેર કરજો ચકાચક અને ફૂલ ઢોળાવી નાખજો એમ.
તું ઘરેથી લઈ જાજે, મેં કપડા. હા, ઘરેથી લઈ જા.
અને બધાય પોતપોતાનું ધ્યાન રાખજો. હાલો, જય માતાજી, ભલું કરે તમારા પિતાજી. ટાટા.